જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. પિતૃપક્ષના અંતિમ દિવસે જો તમારે પણ પિતૃઓના દર્શન કરવા હોય, તમારે પણ પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરવા હોય, તો અંતિમ દિવસે જો આવી દાન દક્ષિણા કરવામાં આવે તો પિતૃઓના દર્શન સો ટકા થશે. તો મિત્રો, આના માટે કાંઈ લાખો કરોડો રૂપિયા ખર્ચો કરવાનો નથી, પણ તમારો ભાવ જો કરોડનો હશે તો પિતૃના દર્શન અવશ્ય થશે. જો તમારો ભાવ હશે, તમારા પાસે એક રૂપિયો પણ નહીં હોય, ખાવા અનાજ ના હોય, પહેરવા ચપ્પલ ના હોય, પણ જો કોઈ રસ્તામાંથી જતા હોય અને બગીચો દેખાય, બગીચાના અંદર જો તમે ફૂલ જોવો છો અને ફૂલની એક પાંદડી લઈને પણ ભગવાન માતાજીના કે આપણા પિતૃના ચરણે જો ભાવપૂર્વક અર્પણ કરવામાં આવે તો પણ એમના આશીર્વાદ મળે છે. પણ એવો ભાવ અંદરથી પ્રગટ કરવાનો. તો આપણે જાણીએ આજે કે પિતૃપક્ષના અંતિમ દિવસે એવું શું કરશું કે પિતૃઓના આશીર્વાદ આપણા ઉપર સદાય બન્યા રહે. પિતૃપક્ષમાં અનાજનું દાન કરવાથી ઘરમાં ક્યારે ધનની કમી નથી થતી. ચોખા ચંદ્ર સાથે જોડાયેલા છે, તેથી ચોખાનું દાન કરવાથી માનસિક શાંતિ અને પરિવારમાં સકારાત્મક ઉર્જા જળવાઈ રહે છે. તેનાથી આત્મવિશ્વાસ અને સ્વાસ્થ્ય મજબૂત બને. સફેદ રંગના કપડાં ચંદ્રમા અને વાદળી કપડાં શનિ, પીળા કપડાં બૃહસ્પતિ સાથે જોડાયેલા છે. કપડાનું દાન કરવાથી પિતૃઓના આત્માને શાંતિ મળે છે. તેના જાતકોના સન્માન અને આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થાય છે. ગ્રહોની શાંતિ માટે ગ્રહ સંબંધિત કપડાના દાન કરવાથી શુભ ફળ મળે છે. ગોળ અને ચણા. ગોળ અને ચણાનું દાન અત્યંત સરળ અને પ્રભાવી છે. તેનાથી જીવનમાં મીઠાશ અને સંબંધોમાં સહયોગતાની ભાવના વધે છે. ગોળ સૂર્ય અને મંગળ સાથે સંબંધિત હોય છે. તેને દાન કરવાથી જીવનની ઉર્જા, સાહસ અને આત્મબળ વધે છે. ચણા મંગળ અને શનિને શાંત કરવામાં મદદ કરે છે. ગાયનું લીલું ઘાસ ખવડાવો અથવા ભોજન કરાવો. હિન્દુ શાસ્ત્રો અનુસાર ગાયને માતા ગણવામાં આવે છે. ગાયની સેવા કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. ગૌ સેવા સૌથી મોટું દાન ગણાય છે. ગાયની સેવા કરવાથી પિતૃઓની અસીમ શાંતિ મળે છે. ગાયની સેવા કરવાથી અથવા ગાયને લીલું ઘાસ ખવડાવવાથી દરેક ગ્રહ સંતુલિત બને છે. શુક્ર અને ચંદ્રમા પણ સંતુલિત છે. pitrupaksha દરમિયાન ગાયને લીલું ઘાસ ખવડાવવાથી શ્રાદ્ધ કર્મના પુણ્ય પ્રાપ્તિ થાય છે.
એટલે દેવી દેવતાઓની કૃપા રહે. નિયમિત રીતે આ ઉપયોગ કરવાથી પિતૃઓની વિશેષ કૃપા આપણા જીવન ઉપર બની રહે છે.